ગુજરાતમાં આરોગ્ય કર્મચારીઓની હડતાળે આરોગ્ય સેવાઓને મુશ્કેલીમાં મૂકી દીધી છે. ગુજરાતમાં આરોગ્ય સેવાઓની બગડતી સ્થિતિ સામે મોટો ખુલાસો થયો છે. આજે વિધાનસભામાં રજૂ થયેલા કેગના રિપોર્ટે સરકારના દાવાઓને પોકળ સાબિત કર્યા છે. કેગનો તાજેતરનો રિપોર્ટ કર્મચારીઓની મોટી અછત અને 2200થી વધુ કર્મચારીઓને છૂટા કરવાનો નિર્ણય, આ બધાને એક સાથે વિવાદને હવા આપી છે. ત્યારે આવો જાણીએ આ સમગ્ર મુદ્દાને. નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। कर्मचारी एकता जिंदाबाद। हम सब एक है, हम सब एक है, हम सब एक है।
ગુજરાતમાં આરોગ્ય કર્મચારીઓની હડતાળ છેલ્લા 17 માર્ચ 2025થી શરૂ થઈ હતી, જેમાં રાજ્યસભાના લગભગ 25,000 કર્મચારીઓએ ભાગ લીધો છે. આ હડતાલનું મુખ્ય કારણ છે પગારમાં સુધારો, ટેકનિકલ ગ્રેડ પેની માંગણી અને ખાતાકીય પરીક્ષાની તૈયારીઓ માટે પૂરતો સમય ન મળવો. આરોગ્ય કર્મચારી મહાસંઘનું કહેવું છે કે સરકારે વારંવારની રજૂઆતો છતાં પણ કોઈ નક્કર પગલાં લીધા નથી. ત્યારે ગુજરાત વિધાનસભાના છેલ્લા દિવસે કેગનો રિપોર્ટ રજૂ થયો, જેમાં રાજ્યની આરોગ્ય સેવાઓમાં કર્મચારીઓની ચિંતાજનક અછત પણ સામે આવે છે. ત્યારે 2016થી 2022 દરમિયાન 9,983 કર્મચારીઓની ભરતી થઈ, પરંતુ તબીબોની 23% અને નર્સોની 6% ઉણપ હજુ પણ દૂર થઈ નથી. ત્યારે 33માંથી 19 જિલ્લાઓમાં 25%થી વધુ સ્ટાફની ખોટ છે. ત્યારે કેગે સરકારને આ અસમાનતા દૂર કરવા માટે સૂચનો પણ આપ્યા છે. ત્યારે બીજી બાજુ ગાંધીનગરમાં 12 દિવસથી આરોગ્ય કર્મચારીઓનું આંદોલન ઉગ્ર બની રહ્યું છે અને સત્યાગ્રહ છાવણી ખાતે થાળી વગાડી અને વિરોધ નોંધાવતા કર્મચારીઓની માંગણી સરકારે સ્વીકારી નથી. ત્યારે આ દરમિયાન 8 જિલ્લામાં 2100 કર્મચારીઓને હાલ નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે, જ્યારે 5,000ને શોકોઝ નોટિસ આપી દેવામાં આવી છે. હડતાલથી હોસ્પિટલોમાં સેવાઓ ઠપ થઈ ગઈ છે અને દર્દીઓ હાલ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સરકારે જવાબમાં કહ્યું છે કે આરોગ્ય વ્યવસ્થા માટે 2024-25નું બજેટ 23,385 કરોડ રૂપિયા છે, જે ગત વર્ષ કરતા 32% વધુ છે. જીપીએસસી દ્વારા 2800થી વધુ જગ્યાઓની ભરતી જાહેર થઈ છે. કેન્સર સારવાર અને ગ્રામ્ય સુવિધાઓ માટે નવા પ્લાન છે, પરંતુ કેગ કહે છે કે આ પગલાં હકીકતમાં અછત દૂર કરી શક્યા નથી. ત્યારે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે કેગ રિપોર્ટ છેલ્લા દિવસે રજૂ કરી સરકારે ચર્ચા ટાળી છે. આ ભ્રષ્ટાચાર અને નિષ્ફળતા છુપાવવાની ચાલ છે અને પ્રજાના ટેક્સના પૈસા ક્યાં જાય છે અને તેની જવાબદારી નક્કી થવી જોઈએ. ત્યારે કેગે સરકારને ઓપીડી, આઈપીડી સેવાઓ વધારવા, દવાઓનો પુરવઠો સુધારવા અને બેડની અછત દૂર કરવા સૂચવ્યું છે. 2019-22માં ડ્રગ લેબના 5થી 55% ટેસ્ટ રિપોર્ટ બાકી રહ્યા છે, જે સરકારની નિષ્ફળતા દર્શાવે છે.
છેલ્લા કેટલાય વર્ષોથી સરકારે જે એક નવી પરંપરા ઊભી કરી છે કે સરકારના વહીવટને છુપાવવા માટે ભ્રષ્ટાચાર, ગેરરીતિઓને જે મેળાપીપણું થઈ રહ્યું છે, જે ગ્રાન્ટોનો દુર્વ્યય થઈ રહ્યો છે કે ગ્રાન્ટોને ડાયવર્ટ કરવામાં આવી રહી છે, એ બધી જ બાબતો છુપાવવા માટે કેગનો અહેવાલ છેલ્લા દિવસે મુકાયો. આજે આપ સૌ જોશો કે એજન્ડામાં આજે કેગના અહેવાલો મુકાવાના છે. ગઈકાલે તકેદારી આયોગ છે અને બીજા અનેક આયોગો છે કે જેના અહેવાલો આવે તો સરકારની જે વહીવટી નિષ્ફળતાઓ છે, વહીવટી જે એમના ભ્રષ્ટાચારો ચાલે છે, એ બધું જ ઉજાગર થાય. પણ ચર્ચાથી ભાગવા માટે આ કેગનો અહેવાલ છેલ્લા દિવસે મૂકવામાં આવે છે. દુર્ભાગ્યપૂર્ણ છે. જો પહેલા દિવસે મૂકવામાં આવ્યો હોત તો પ્રજાના ચૂંટાયેલા તમામ 182 પ્રતિનિધિઓ એ અહેવાલ જાણી શકે, વાંચી શકે અને આખા વહીવટી તંત્રમાં જે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસા છે એ યોગ્ય જગ્યાએ વપરાય છે કે કેમ, યોગ્ય જગ્યા સુધી પહોંચે છે કે કેમ, ક્યાં ગેરવહીવટ થાય છે, ક્યાં ભ્રષ્ટાચાર થાય છે, કોણ જવાબદાર છે, એ બધી જ ચર્ચા થઈ શકી હોત. પણ સરકાર પોતાની નિષ્ફળતા, ભ્રષ્ટાચારને ગેરવહીવટ છુપાવવા માટે છેલ્લા દિવસે આ અહેવાલ મૂકી રહી છે.
ત્યારે સરકારની જાહેરાતો આરોગ્ય સેવાઓને બચાવશે કે પછી કેગની આ ચેતવણીઓ હવામાં જ રહેશે તે તો સમય જ બતાવશે. પરંતુ હડતાલ અને અછત વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે સરકાર અને કર્મચારીઓ વચ્ચે સંવાદ જરૂરી છે, જેથી નાગરિકોને રાહત મળે.